અલદેસણ રોડ ઉપર ગૌ હત્યા મામલે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આજે તેર ફેબ્રુઆરીના રોજ બપોરે ત્રણ વાગે સામે આવતી માહિતી મુજબ કડીના અલદેસણ રોડ ઉપર સીમમાં ગૌ હત્યાનો બનાવ સામે આવતા ચકચાર મચી હતી, જે મામલે ભારે રોષ જોતા પોલીસે કડક કાર્યવાહી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને આજે એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા લોકોના ટોળે ટોળા જોવા માટે ઉમટી પડ્યા છે. આશરે પંદર વીસ ગાયોની હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું હતું અને કડી ધારાસભ્ય સહિતના લોકો પણ ઘટના સ્થળ ઉપર દોડી ગયા હતા અને કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. પોલીસે પણ આરોપીઓની બરાબર સર્વિસ કરતા ચાલવામાં પણ ફાંફા પડી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.